જામનગર જિલ્લા ક્ષય કેન્દ્ર ખાતે દર્દીઓની સારવાર હવે વધુ ઝડપી બનશે. નયારા એનર્જીના સહયોગથી ક્ષય કેન્દ્ર ખાતે અદ્યતન એક્સરે મશીન, માઇક્રોસ્કોપ્સ, ટ્રુનાટ મશીનનું અનાવરણ અને કર્મચારીઓને મોબાઈલ ટેબ્લેટ સોંપવામાં આવ્યા. જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ક્ષયના દર્દીઓને પોષણ કીટ આપવામાં આવી. જામનગર જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ અને ન્યારા એનર્જીના હેડ શ્રી અમરકુમારના હસ્તે જિલ્લા ક્ષય કેન્દ્ર ખાતે અદ્યતન એક્સરે મશીન, માઇક્રોસ્કોપ્સ, ટ્રુનાટ મશીનનું અનાવરણ કરવામાં આવ્યું હતું. તેમજ ટીબીના દર્દીઓ માટે કામગીરી કરતા કર્મચારીશ્રીઓને મોબાઈલ ટેબ્લેટ સોંપવામાં આવ્યા હતા, જેથી કરી દર્દીઓને તમામ ડેટા સ્ટોર કરવામાં અનુકૂળતા રહે અને કામગીરી ઝડપી થઈ શકે. જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં અદ્યતન મશીનરીનું અનાવરણ કરતા જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ જણાવ્યું હતું કે ક્ષય કેન્દ્રની ટીમ દ્વારા સંતોષકારક કામગીરી કરાઈ રહી છે. એક્ટિવ કેસોને શોધી કાઢવાથી લઈ તેમની યોગ્ય સમયે સારવાર કરવામાં આવતા નવા કેસો અટકી શકે છે. જિલ્લામાં વર્ષ 2022 સુધીમાં નવા કેસોમાં 40% જેટલો ઘટાડો જોવા મળતા જામનગરને રાષ્ટ્રીય કક્ષાએ સિલ્વર મેડલ પણ આપવામાં આવ્યું હતું. નિક્ષય પોષણ યોજના અંતર્ગત ટીબી હારેગા દેશ જીતેગા અભિયાન હેઠળ વર્ષ 2025 સુધી ટીબી નાબૂદીના લક્ષ્યાંકને પાર પાડવા ટીબીના દર્દીઓને પોષણયુક્ત આહાર મળી રહે તે હેતુથી દર મહિને રૂપિયા 500ની સહાય ડીબીટીના માધ્યમથી દર્દીના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં મહાનુભાવના હસ્તે ટીબીના દર્દીઓને પોષણ કીટ એનાયત કરવામાં આવી હતી. ત્યારબાદ સરકાર દ્વારા ટીબીના દર્દીઓ માટે કરાઈ રહેલ કામગીરી અંગે લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા. કાર્યક્રમમાં નિવૃત્ત જિલ્લા ક્ષય અધિકારી શ્રી પીએન કન્નરને તેમની સેવાઓ બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી શ્રી ધીરેન પીઠડિયા, આરસીએચ ઓફિસર શ્રી નુપુર પ્રસાદ, ડોક્ટર, લાભાર્થીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.